નમસ્તે, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. આપ જોઈ રહ્યા છો Gujarat Tak. આજ રોજ ક્યાં વરસાદ પડી શકે છે? હવામાન વિભાગે જે હિસાબથી આગાહી કરી હતી તે જ રીતે હવે વરસાદ મેઘરાજા છે એ મહેરબાન થઈ રહ્યા છે અને ધોધમાર વરસાદ અમુક વિસ્તારોમાં વરસી રહ્યો છે. મહત્વનું છે કે 29, 30 અને 31 તારીખ જે હતી એ ભારે આગાહી કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને આ સાથે જ દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે અને તે જ મુજબ મેઘરાજાએ મધ્ય ગુજરાતને ગઈકાલે ખૂબ ગમરોળ્યો અને ત્યારબાદ આજ રોજ ઉત્તર ગુજરાતનો પણ વારો કહેવામાં આવી રહ્યો છે. windy ના માધ્યમથી મારા સહયોગી પ્રિતેશ રાવલ આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ગુજરાતનો નકશો અને સૌથી પહેલા જો વાત કરવામાં આવે તો દક્ષિણ આજે મધ્યપ્રદેશથી જે સિસ્ટમ ક્રિએટ થઈ હતી હવે આગળ વધી ગઈ છે અને ધીરે ધીરે એની અસર છે એ જોવા મળી મધ્ય ગુજરાતમાં. મહત્વનું છે કે આ સાથે જ આ ખંભાતની ખાડીવાળો જે આખો પટ્ટો છે ત્યાં પણ, ભાવનગરમાં પણ તેની અસર જોવા મળી શકે છે. એટલે ભાવનગર, સોનગઢ, પાલીતાણા આ તમામ વિસ્તારોમાં આજ રોજ વરસાદ રહેશે. આ સાથે જ હવે જઈએ આપણે ઉત્તર ગુજરાત બાજુ તો ત્યાં પણ તેની અસર છે એ જોવા મળી શકે છે. અને અપ્રોક્સ બનાસકાંઠાની ખાસ વાત કરવામાં આવે તો ત્યાં સિઝનનો આશરે 9થી 10 ઇંચ જેટલો જ વરસાદ અત્યાર સુધી નોંધાયો છે, પરંતુ જે હિસાબથી આગાહી કરવામાં આવી હતી તે જ રીતે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા ગઈકાલ સાંજથી જ ખૂબ જ મહેરબાન થયા હોય તેવું લાગી રહ્યું છે અને બસ એવી જ રીતે અત્યારે સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે એ નોંધાઈ રહ્યો છે. ત્યારે આજરોજ 30 તારીખનો એ દિવસ અને આપ જોઈ શકો છો કે રેઇન થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ ઓવરઓલ ગુજરાતમાં તો જોવા મળી જ શકે છે. જે પાલનપુરનો આખો વિસ્તાર છે, ઉત્તર ગુજરાત અને રાજસ્થાનની જે ટચ બોર્ડર છે તેમાં પણ વરસાદી માહોલ છે એ જામેલો જોવા મળશે. જ્યારે આ વીડિયો અમે રેકોર્ડ કરી રહ્યા છે તે રીતેના દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો. અને આખા દિવસમાં જે સાર્વત્રિક ઝરમર વરસાદ તો છે આખા ગુજરાતમાં જોવા મળી જ શકે છે, કારણ કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ છેલ્લા 24 કલાકથી જામેલો જોવા મળી રહ્યો છે અને સૌથી વધુ સાબરકાંઠાના પ્રાંતિજમાં 6.75 ઇંચ જેટલો વરસાદ છે એ ખાબકી ચૂક્યો છે. ત્યારે સવારથી જ આજની જો વાત કરવામાં આવે તો પાટણમાં પણ ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે અને ગુજરાતના 13 તાલુકામાં 4 ઇંચથી 6.75 ઇંચ સુધી વરસાદ છે અત્યાર સુધી નોંધાઈ ગયો છે. આ વચ્ચે આજે પણ હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2થી 4 કલાક માટે જે આ આગાહી છે એ કરવામાં આવી છે. એમાં કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. અચ્છા, આપને ઝટપટથી બતાવી દઈએ, જણાવી દઈએ એ માહિતી જેની સૌ કોઈ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે અલર્ટ છે એ ક્યાં ક્યાં આપવામાં આવ્યું છે. તો આપને એ જણાવી દઉં કે પોરબંદર, દ્વારકા અને કચ્છમાં આજે ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, જુનાગઢ, મોરબી અને ગીર સોમનાથમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ છે. ahmedabad સહિત અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. એટલે આપ સમજી શકો છો કે આજરોજ છે રેડ એલર્ટની આગાહી ક્યાંય નથી આપવામાં આવી, યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આપના ત્યાં શું માહોલ છે? વરસાદનો માહોલ છે એ બરાબર જામી ગયો છે કે નહીં? આ સાથે જ ચાની ચુસ્કી અને ભજીયા આપે માણ્યા છે કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જાણ કરજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. 3 વાગે વેધર અપડેટ સાથે મારા સહયોગી આપના સમક્ષ ફરી હાજર થશે અને શું આગાહી છે, મોસમની શું અપડેટ્સ છે એ તમામ માહિતી લઈને અમે ફરી આપના સમક્ષ હાજર થઈશું. મને આપશો રજા, નમસ્કાર.